હેલો, કેમ છો બધા? રામ રામ સીતારામ બધાને. હું સોહારમાં રહું છું અને અત્યારે હું આવ્યો છું માર્કેટમાં, જે સોહારનું મિની માર્કેટ કહેવાય. ઓમાનમાં સોહારનું મિની માર્કેટ, જે ગદાપાન માર્કેટ કહેવાય, અહીંયા છે. આ નેશનલ હાઈવે છે સોહારનો. આમ પેલી બાજુ આ મસ્કટને જોડે અને અહીંથી આ દુબઈ બાજુ જાય છે. તો મારે જવાનું છે પેલા હાઈપર માર્કેટમાં. તો મારે અહીંથી હાલતું હાલતું જઈને પેલા બ્રિજથી ઓલી બાજુ ક્રોસ કરીને જવું પડશે. ચાલે છે. જો, આ ઓમાનની ટેક્સી છે. આ ટેક્સીનું એવું છે કે ટેક્સી છે ને ઓમાની જ ચાલીને જવું પડશે. સામે ઓલો બ્રિજ છે, એ ચડીને પેલી બાજુ પેલી સાઈડ જવાનું છે. ત્યાં માર્કેટ છે બધી. અહીંયા પૂરું થઈ જાય. આ બધું બધું રહેવાનું ઓમાની લોકો રહે છે, બહારના બી રહે છે બધા અહીંયા. આ બધું હું પેલા બાજુ જાઉં અને આ માર્કેટ છે અહીંયાની અને પાછળથી દેખાય ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે સોહારનો, sohar ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે. પાછળ છે એ થર્મલ પ્લાન્ટ છે અને થર્મલ પ્લાન્ટની પેલીની બાજુ આખો સમુદ્ર કિનારો, મતલબ દરિયો જ આવેલો છે આખો. અહીંયાથી લઈને આ બધો જ પાછળથી આ આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે. આની પાછળ અહીંયા ખાલી માર્કેટ છે અને જે sohar City છે મેન, જે અહીંયાથી 10 કિલોમીટર દૂર છે. અને હાઈવે છે નેશનલ. હું તમને ફોર વ્હીલનું કહું કે આ બધી જ ફોર વ્હીલ 120 કિલોમીટરની સ્પીડ ઉપરથી ચાલતી હોય. એનાથી નીચેની સ્પીડ ઉપર ફોર વ્હીલ ન ચલાવી શકે કોઈ બી. ચલાવે કે તો એ સર્વિસ રોડ, આ સર્વિસ રોડ ઉપર ચલાવે કે બાકી અહીંયા તો હાઈવે ઉપર કોઈ ન ચલાવે કે. અહીંયા સ્પીડ ને એ બધું લખેલું હોય, 120 સ્પીડ કિમીની સ્પીડ ઉપર ચલાવવાની એ રીતની. અને ટેક્સી પણ અહીંની છે ઓમાનીની. ટેક્સીનું એવું છે કે મતલબ ગમે ઓમાનમાં ફરો તો તમારે ટેક્સીમાં જ ફરવું પડે. જ્યાં પણ જાઓ તમારે ટેક્સીમાં જવું પડે. મારો તો રૂમ અહીંયાથી 500 મીટર જેટલો દૂર છે, એટલે આપણે ટેક્સી ન કરાય. બાકી ટેક્સીનું એવું છે કે ટેક્સી કોઈ બીજું ન ચલાવે કે ખાલી ઓમાની છે એ જ ટેક્સી ચલાવી શકે. અહીંનું પબ્લિક ઓમાન છે એ જ ચલાવે. બાકી કોઈ બહારથી ઇન્ડિયાથી કે પાકિસ્તાન, બાંગ્લાદેશ ને નેપાળ, આ તે વિદેશમાંથી ગમે નથી આવે, નથી કોઈ ન એ ટેક્સી ન ચલાવે કે ચલાવે કે તો ભાઈ એના અહીંનો જે કાનૂન છે લાગુ પડે. જો આ જે વ્હાઇટ કલરની છે આ ટેક્સી જાય છે. જો આ ટેક્સી છે અહીંની. એમ હાઈવે તો એવો છે, ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ મૂવીનો સીન જેવું છે. બધી જ ફોર વ્હીલો 120 કિમીની ઉપર ને. હું પહોંચી ગયો છું નીચે, હવે આવી ગયો છું માર્કેટમાં. જોઈએ બધું કેવું છે, હું તમને દેખાડું એની ગ્રોસરી શોપ અને બધી દુકાનો. અહીંયા ખાલી સર્વિસ રોડ પર ઝીબ્રા ક્રોસિંગ આપ્યો છે ને હાઈવે ઉપર ક્યાંય પણ ઝીબ્રા ક્રોસિંગ જોવા ના મળે.
આ વુમન એક્સચેન્જ છે, ત્યાં પૈસા આપણે અહીંથી ઇન્ડિયા મોકલવા હોય, પાકિસ્તાન મોકલવા હોય, એ બધું છે. અહીંયા કેફે છે, જે નાસ્તા ને બધું મળે છે. પછી બાર્બરની અહીંથી શોપ છે. આ ફ્રેન્ડી છે, અહીંનું આપણે જીઓનો સિમ ને આ ત્યાં હાલતા હોય ને, આપણે અહીંયા અમારો ઓમાનમાં ફ્રેન્ડી સિમ ચાલે. ફ્રેન્ડી ને ઓરિડો છે. મારી પાસે છે ફ્રેન્ડીનું સિમ જ છે. પહેલાં આપણે જોઈ લઈએ બધી બધી હું વસ્તુ અહીંયા મળે છે મોલમાં, તમને દેખાડી દઉં બધું. આ બધા અચાર ને એ બધું છે. જો આ મેંગોનો છે, ઓનિયન છે, જો આ બધું છે. આ મોલ છે એ ઇન્ડિયનનો છે. ઇન્ડિયન મીન્સ કે એનો માલિક છે એ માલિક ને ઇન્ડિયન માલિક અને ઓમાની બેયનું છે. કેમ કે અહીંયા ઇન્ડિયાવાળા પોતાનો બિઝનેસ કરવા તે પરમિશન લે થોડી મોંઘી પડે, એટલે મોસ્ટ ઓફ બેંગોલે, કેમ કે અહીંયા બંગાળવાળા વધારે છે. દેખાડો, બધું સોસનું છે, બધા અથાણા એના મોંઘા છે. જો ખાલી એટલી બોટલ છે એ 1 રિયાલ 50 પૈસા, એટલે કે આ છે 235 રૂપિયાની એટલી બોટલ છે, 235 રૂપિયાની. આ સોસ છે નોર્મલ, આટલો આમ તો સોસ આ બી. આ બધું મિલ્ક ને એવું બધું છે, મિલ્ક છે, દહીં છે, એ બધું છે, ટોમેટો સોસ ને એ બધું. મોસ્ટ ઓફ ઇન્ડિયન મોલ છે એટલે બધું ઇન્ડિયાથી મંગાવે એટલે આ લોકોને સસ્તું પડે એમ. ઇન્ડિયાથી માલ મંગાવે એટલે અહીંયા ઓમાનની કરન્સીમાં વેચે એટલે આ લોકોને ફાયદો મળે. મતલબ કે ઇન્ડિયાનું આપણે ઓમાનની 1 રિયાલ એટલે ઇન્ડિયાના થાય 228 રૂપિયા. અત્યારે કરન્ટલી 228 રૂપિયા હાલે છે. ટૂથપેસ્ટ ને એવું ખાલી ટૂથપેસ્ટના જોવો તમે, કોલગેટ આપણી નોર્મલી આપણી ઇન્ડિયામાં 50થી 60 રૂપિયાની મળતી છે, 1 રિયાલ ને 50 પૈસા, એટલે આ રીતે 235 રૂપિયાની એક કોલગેટ છે. અહીંની બ્રાન્ડ છે, કોલગેટનું કંઈ અલગ છે, અહીંની બ્રાન્ડ છે. આ છે 2 રિયાલ 550 પૈસા, એટલે આથી ખાલી 500 રૂપિયાની એક કોલગેટ છે આપણે ઇન્ડિયાના પૈસાથી જોવે. ઇન્ડિયાના પૈસાથી આપણે જોઈએ તો આપણે એક વસ્તુ પણ આપણે અહીંયા ખરીદી ન હોય કે એમ. બધી કોલગેટની બ્રાન્ડ છે આ રીતની. બધા પરફ્યુમ છે, આપણે નિવિયા મેનનો પરફ્યુમ છે જે તો એટલે 1.901 પૈસા, એટલે 230, એટલે આથી 400 રૂપિયાનું એક થયું. એ રીતનું બધા જ અલગ અલગ, મતલબ ઇન્ડિયાના. આ બધું છે નાસ્તા શોપ. આ જો આપણે બિસ્કિટ છે અહીંના ફેમસ બિસ્કિટ છે, જે 500 પૈસા, સસ્તા છે થોડા.
તો શોપ છે છે સૂપનું ચાલો છે 425 પૈસા, એટલે કે 30 ને એ બી 100 રૂપિયા સમથિંગ થાય છે. બધું મેગી, નૂડલ્સ એ રીતનું છે. આ મેગી છે, મેગી છે 1.100 પૈસા, એટલે આ રીતે 235 રૂપિયાનું એક પેકેટ છે. આપણે ઇન્ડિયામાં નોર્મલી આ મળી રહેતું હશે 30થી 35 રૂપિયા મળી રહે. આપણે અહીંયા થઈ ગયા 235 રૂપિયા. પાસ્તા, એટલે મોસ્ટ ઓફલી બધું જ ઇન્ડિયન અહીંયા મળી રહે. હા, અહીંની બ્રાન્ડ છે બધી ઓમાનની. હા, કંઈક નવું છે અહીંનું છે, ખબર નહીં શું છે આ. બડીન વાઈફ લોકોનું છે. છે આ બધું ફ્રી સ્ટોર છે. આ બધું આમાં આમ કહેવાય નોનવેજ બધું છે. હું તો નોનવેજ ખાતો નથી, પણ મોસ્ટ ઓફલી બધું નોનવેજ આમાં બધું રાખેલું હોય આ લોકોએ. નોનવેજનું જ છે બધું જ. તો આપણે માઉન્ટેન ડ્યુ, ફેન્ટા પણ અહીંયા જોવા મળે, મરિન્ડા એ રીતનું છે. આ બધું ફ્રૂટનું સામાન છે. જોઈએ આપણે અહીંના સંતરા છે જે છે 950 પૈસા, એટલે કે 200 રૂપિયાના કેજી છે. અને આ બધું પ્લાસ્ટિકમાં પેક કરેલું હોય કે આ બધું અહીંનું છે નહીં. ઓમાનમાં તો ગરમી પડે, કેમ કે ઠંડા વિસ્તારમાં એપલ થતા હોય, અહીંયા તો થતા હોય નહીં. આ ગ્રીન એપલ ને રેડ એપલ સંતરા. પછી આ આવા કોડા છે, તમે જોઈ દઈશે બધાએ. આવા કોડાનો ભાવ છે 1.300 પૈસા, એટલે આ થયું આપણે ઇન્ડિયન પૈસામાં જોઈએ તો 300 રૂપિયાનું કેજી થયું એમ. આ પ્લમ રેડ છે. અને આ કીવી છે 1 રિયલ, એટલે 230 રૂપિયાનું. હું તમને ખાલી રેટ કહું છું કે ઇન્ડિયાનો અને અહીંનો ડિફરન્સ શું છે એમ. આ તો કેપ્સિકમનો ભાવ સારી 750 પૈસાનું કેજી છે. કીવીનું બધી સબ્જી છે બધી અહીંની. કોકોનટ આપણે ઇન્ડિયાથી આવે. ટોમેટો છે, લેમન છે. એટલે જોઈ લો તમે. હું તમને ભાવ કહું ખાલી ટોમેટાનો. ટોમેટા છે એ 150 રૂપિયાના, 160ના કિલો છે, 180ના કિલો છે. દૂધી તે એક દૂધીના કેજીના 550 પૈસા, એટલે આ રીતે 140 રૂપિયાની કિલોની ઉપર. મરચાં તે 1.1 રિયલ 400 પૈસા, એટલે 230 ને 400, એટલે આ રીતે 250 રૂપિયાની કિલો મરચાં, એના છે 700 પૈસા, એટલે આ રીતે 180 સમથિંગ કિલો છે. કોરું ફ્રૂટ, આ બધા ફ્રૂટ છે અહીંના. સંતરા, આ બધું મોસ્ટ ઓફ ઇન્ડિયન જ છે અહીં બહારથી. આ નથી એપલ એન્ડ ગ્રીન, આ છે મેડ ઇન ઇજિપ્તની. જો અહીં લખ્યું છે મેગી રસો. આ ઇજિપ્તની કેરી છે, એની ઓમાનની કેરી નથી. આ અનાર છે. આ બધું ગોસ્ટ શોપ છે, ચિકન ના તે મળે. આપણે તો ખાતા નથી ચિકન ને એવું. અનાર, મિર્ચી, મેંગો, બધું પ્યાજ ને એ બધું છે. બનાના એક વ્હાઈટ પણ, હા, કંઈ સમજાતું નથી. આ તરબૂચ, આ તો તરબૂચ છે, વ્હાઈટ લેમન, વોટરમેલોન પણ એક આ ખબર નહીં શું કહેવાય છે. આને લખ્યું છે વ્હાઈટ પમ્પકિન એમ. જો આ કુબી બે જાતની છે આપણી, આ ગ્રીન કુબી હોય અને એક આ રીતની છે. ચોકલેટ ને એ બધું છે, અંજીર છે, ખજૂર છે, બધું જ અહીં મળે છે, સીડ્સ ને બધું, કાજુ ને એ રીતનું બધું. બ્રધર, इसका कितना है? ये 500 ग्राम कर दीजिए. હા, ખજૂર લઉં છું 500 ગ્રામ. હવે તમને દેખાડું બધું. આ બધી સેવ ને બધું છે. આ ખબર નહીં, કંઈક સ્ટોન છે એના. આ કાજુનું પેકેટ છે, 1 રિયાલ ને 400 પૈસા, એટલે આ થયું 250, એટલે 260 રૂપિયાનું એટલા કાજુ છે ખાલી. આ બદામ, પિસ્તાનું બધું ભેગું છે. આ છે મોબાઈલ શોપ એની. આ બધા ફ્રીજનું, આઈસ્ક્રીમ ને આ 250. શીંગ લઉં છું 250 ગ્રામ, 250. એ વાલા, એ વાલા. ના, છે.
આ બધા છે નાસ્તા, ચેવડા ને એવું છે, જે આ 500 પૈસાનું છે, એટલે કે આ થઈ ગયું 150 રૂપિયા સમથિંગ થઈ ગયું છે. આ બધા ચવાણા તે બધું ઇન્ડિયનનું જ છે, બધું જ મળી રહે અહીંયા ઇન્ડિયન વેરાયટી બધી, કેમ કે ઇન્ડિયનનો મોલ છે એ રીતનું. આ છે 275 પૈસાનું, એટલે આ 60 રૂપિયાનું થઈ ગયું. એમ સિંગ ને આ બધું જ, બધા નાસ્તાના બધું જ મળી રહે અહીંયા.